મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં તમારી સમસ્યાઓ જહાજ જેટલી મોટી હશે ને તો ભગવાનની કૃપા દરિયા જેટલી મોટી હશે. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, એક વખત ભગવાન વિષ્ણુ અને નારદ મુનિ બંને વચ્ચે વાર્તાલાપ થઈ રહ્યો હતો. નારદ મુનિએ ભગવાન વિષ્ણુને કહ્યું કે ભગવાન, પૃથ્વીલોક ઉપર જે વ્યક્તિ છલકપટ કરે છે, બીજાનું ખોટું કામ કરે છે, નાસ્તિક વ્યક્તિ છે, દાન પુણ્યમાં પૈસા વાપરતી નથી, તેવી વ્યક્તિઓને તમે અઢળક રૂપિયા આપ્યા છે, ઝવેરાત, સોનું, ચાંદી તમામ પ્રકારની તેની જરૂરિયાતો પૂરી કરી છે. અને જે વ્યક્તિ ધાર્મિક છે, બીજાનું સારું કામ કરે છે, દાન પુણ્યમાં પૈસા વાપરે છે અને પોતાના જીવનનું કહી શકાય કે ઘણી બધી સંપત્તિ તે દાન પુણ્યમાં પણ વાપરે છે, તેવી વ્યક્તિઓને તમે ગરીબ કેમ રાખો છો? બસ આ વાત સાંભળતા જ ભગવાન વિષ્ણુ મંદ મંદ મલકાય છે અને કહે છે કે નારદજી, ચાલો આપણે પૃથ્વીલોક ઉપર જઈએ અને તમને બતાવું. ભગવાન વિષ્ણુ અને નારદ મુનિ એક સાધુ સંતનો વેશ ધારણ કરે છે અને પૃથ્વી ઉપર જાય છે. સૌપ્રથમ એક ઘરનો દરવાજો ખખડાવે છે અને દરવાજો ખખડાવતા ખખડાવતા ભિક્ષા આપો, ભિક્ષા આપો એમ પણ બોલે છે. ત્યારે ઘરમાંથી દરવાજો ખોલીને કોઈ એક મોટો વ્યાપારી બહાર નીકળે છે અને વ્યાપારી તેમને અપમાનિત કરી દે છે. ક્યાંથી આવી પડ્યા સવારે સવારે, આટલા બધા હટ્ટા કટ્ટા છો, કોઈ કામ ધંધો કરો, આ રીતે ભીખ માગે થોડું થાય, જાઓ અહીંથી, નથી મળવાની તમને ભીખ. આ રીતે સાધુ સંતનું અપમાન કરે છે. ત્યારે જે ભગવાન વિષ્ણુ હોય છે તેમને આશીર્વાદ આપે છે કે હજુ પણ તમારી ધન સંપત્તિ વધે, તમારો ધંધો રોજગાર વધે, તમારું સોનું ચાંદી ઝવેરાત વધે તેવા આશીર્વાદ આપે છે અને બંને આગળ ચાલ્યા જાય છે. ત્યારે નારદ મુનિ કહે છે કે વિષ્ણુ ભગવાન, તે વ્યક્તિએ તમારું અપમાન કર્યું, મને તો એમ હતું કે તમે તેને શ્રાપ આપશો, પરંતુ તમે તો એ વ્યક્તિને ઉપરથી આશીર્વાદ આપ્યા કે તારી ધન સંપત્તિ વધી જશે. ભગવાન વિષ્ણુ કાંઈ બોલ્યા નહીં અને કહ્યું નારદ મુનિને કે ચાલો આપણે આગળ જઈએ. પછી આગળ જાય છે અને કોઈ એક ઝૂંપડી હોય છે, તૂટેલી ફૂટેલી ઝૂંપડી હોય છે. ઝૂંપડીની બહાર એક ગાય બાંધેલી હોય છે અને ઝૂંપડીની બહાર જે સાધુ સંત હોય છે તે ભિક્ષા આપો, ભિક્ષા આપો એમ બોલતા હોય છે. ઝૂંપડીમાંથી કોઈ એક ડોશીમાં બહાર આવે છે અને સાધુ સંતોને જુએ છે ત્યારે કહે છે કે ગુરુજી, તમને આપવા પાસે તો મારી પાસે કોઈ ખાવાનું પીવાનું કંઈ છે નહીં, પરંતુ હા, મારી પાસે એક ગાય છે, એ ગાય એ દૂધ આપશે એટલે તમને એ હું તમને દૂધ અર્પણ કરું છું, તેનો તમે સ્વીકાર કરજો. બંને સાધુ સંત બેસે છે, બંનેને એક એક ગ્લાસ ભરીને દૂધ આપવામાં આવે છે અને એ દૂધ પીને તે લોકો ધીમે ધીમે આગળ જવા લાગે છે. અને જતાં જતાં ભગવાન વિષ્ણુ કહે છે કે આ જે ગાય છે ને એ ટૂંક સમયમાં જ મૃત્યુ પામશે. ત્યારે નારદજી આ વાત સાંભળીને નવાઈ લાગે છે કે ભગવાન, તમે આ શું કરી રહ્યા છો?
ભગવાન, તમે આ આવું કેમ કરો છો? જે વ્યક્તિએ તમને દૂધ પીવડાવ્યું અને જે વ્યક્તિ ગરીબ છે તેને તમે એવું કહો છો કે તેની ગાય મૃત્યુ પામે અને એની પાસે ફક્ત આશરા માટે આ એક જ વસ્તુ છે, તે પણ તમે છીનવી લેશો? ત્યારે ભગવાન નારદજીને કહે છે કે પહેલી જે વ્યક્તિ હતી ને, જે કરોડપતિ હતી, રૂપિયાવાળી ધન સંપત્તિ હતી, મેં આને આશીર્વાદ એટલા માટે આપ્યા કે તેની લાલચ ફક્ત ધન સંપત્તિમાં ભેગી કરવામાં જ છે. તેના માટે કોઈ ધર્મને લઈને કોઈ અને મારું સ્મરણ કરવાને લઈને કોઈ કહે કોઈ ખૂણેથી તેનામાં એ વસ્તુ દેખાતી ન હતી. અને તે જ્યારે મૃત્યુ પામશે ને ત્યારે સર્પનું રૂપ ધારણ કરશે અને તે સર્પ બનીને ગમે ત્યાં ભટકતો રહેશે. જ્યારે આ જે ડોશીમાં છે ને, એ ડોશીમાને પોતાની ગાય પ્રત્યે એટલી બધી લાગણી છે અને કહેવાય છે કે જ્યારે તમે મૃત્યુ પામો છો ને ત્યારે તમને સૌથી જે વાલી વસ્તુ હોય છે ને તે પ્રમાણે તમારો આગલો જન્મ થતો હોય છે. એટલે એ જે ગાય હતી તે ડોશીમાને ખૂબ જ પ્રિય હતી અને હજુ પણ તેનામાં વહાલ થાય, તેની લાગણી થાય, તેની પાસે માયા બંધાય તે પહેલાં મારે ગાય તેની પાસેથી છીનવી જરૂરી હતી, કારણ કે તે જ્યારે પણ મૃત્યુ પામત ને તો તેનો જીવ એ ગાયમાં રહી જાત કે મારા મૃત્યુ પછી આ ગાયનું શું? એટલે હું એટલું જ ઈચ્છું છું કે જ્યારે કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે ત્યારે તે ધાર્મિક રહે, ભગવાનનું સ્મરણ કરે અને ત્યારે જ તે ભગવાનના ધામમાં જઈ શકે છે. બાકી રૂપિયા સંપત્તિની પાછળ તમે જો વિચારતા રહ્યા તો તમારું જીવન પણ એ રીતે તમારો જીવ જશે અને પ્રભુ સ્મરણમાં જીવ જશે તો ચોક્કસથી તમને સ્વર્ગ મળવાનું છે ને આવતો જન્મ પણ તમારો ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, તમારે લખવું હોય તો લખી રાખજો કે જે વ્યક્તિએ ધનની લાલચ કરી છે, લોભ કર્યો છે, કોઈ દિવસ દાન પુણ્ય કર્યું નથી, દીકરીઓને દાન કર્યું નથી, કોઈ ધર્મમાં દાન કર્યું નથી, મંદિરમાં દાન કર્યું નથી, ભિક્ષુકોને દાન કર્યું નથી, અન્ય પ્રાણીઓ પક્ષીઓને ખવડાવવામાં દાન કર્યું નથી અને પોતે નાસ્તિક વ્યક્તિ છે, તે હંમેશા રૂપિયા ભેગા કરશે, મૃત્યુ થશે ત્યાં સુધી રૂપિયા ભેગા કરશે. પરંતુ મિત્રો, તમારે લખવું હોય તો લખી રાખજો, તેની જે સંપત્તિ છે ને એ બેંક બેલેન્સ ત્યાંનું ત્યાં જ પડી રહેવાનું છે, તે વાપરવા પણ રહેવાના નથી. એટલે મિત્રો, તમારે વાપરવું હોય ને તો એક સારું કામ કરજો, પોતાનું જે ધન સંપત્તિ છે, ભગવાને જે કંઈ આપ્યું છે તેના અમુક ટકા તમે ચોક્કસથી વાપરજો, ધર્મના કામે વાપરજો, અન્યની મદદ કરજો, પ્રાણીઓ પક્ષીઓને કંઈ ખાવા પીવાનું નાખજો. તો મિત્રો, આશા છે કે આ મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી હશે. સ્ટોરી પસંદ આવી હોય તો અન્ય મિત્રોમાં લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી એક નવી વાત લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.